હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખવાના છીએ 1થી 100 વિરુદ્ધાર્થી શબ્દો. તો ચાલો ઝડપથી જોઈએ. વિરુદ્ધાર્થી શબ્દો. મિત્ર તો શત્રુ, શુભ તો અશુભ, ન્યાય તો અન્યાય, આદિ તો અંત, સ્મરણ તો વિસ્મરણ, યોગ્ય તો અયોગ્ય, પરિચિત તો અપરિચિત, માન તો અપમાન, ધર્મ તો અધર્મ, આધાર તો નિરાધાર, ગરમ તો ઠંડુ, પ્રાચીન તો અર્વાચીન, અમૃત તો વિષ, રક્ષણ તો ભક્ષણ, કાલ્પનિક તો વાસ્તવિક, પ્રારંભ તો અંત, ઠંડી તો ગરમી, ધીરજ તો ઉતાવળ, સવાર તો સાંજ, દુર્ગંધ તો સુગંધ, શ્રીમંત તો ગરીબ, શહેર તો ગામડું, તડકો તો છાંયો, સવાલ તો જવાબ, દૂર તો નજીક, સમજ તો ગેરસમજ, અવર તો જવર, પુણ્ય તો પાપ, કાળો તો ધોળો, તેજ તો નિસ્તેજ.
દોષ તો નિર્દોષ. વહાલું તો દવલું. સુહાગણ તો વિધવા. લીલું તો સૂકું. સફળ તો નિષ્ફળ. આબાદી તો બરબાદી. શાશ્વત તો નશ્વર. વેરાન તો ફળદ્રુપ. ઉદાસીન તો આનંદી. પ્રકાશ તો અંધકાર. ખીલવું તો કરમાવું. મજબૂત તો તકલાદી. પૂનમ તો અમાસ. નીચે તો ઉપર. અખંડ તો ખંડિત. સગવડ તો અગવડ. અન્યાય તો ન્યાય. અનુગામી તો પુરોગામી. અસ્ત તો ઉદય. અંતર્ગોળ તો બહિર્ગોળ. યોગ તો વિયોગ. અવળું તો સવળું. અહીં તો તહીં. આઘાત તો પ્રત્યાઘાત. આચાર તો અનાચાર. આધુનિક તો પ્રાચીન. આયાત તો નિકાસ. આવક તો જાવક. આરોપી તો ફરિયાદી. ઉધાર તો રોકડા. ઉલાળ તો ધરાળ. ઉષા તો સંધ્યા. એકાંગી તો સર્વાંગી. કઠણ તો પોચું. કંકોત્રી તો કાળોતરી.
ખરીદ તો વેચાણ. ખાનગી તો જાહેર. ખાનદાન તો નાદાન. ખોફ તો મહેર. ગદ્ય તો પદ્ય. જોબન તો ઘડપણ. ઠોઠ તો હોશિયાર. ડરપોક તો બહાદુર. તાણો તો વાણો. દંડ તો પુરસ્કાર. નિંદા તો પ્રશંસા. પરાધીન તો સ્વાધીન. પ્રત્યક્ષ તો પરોક્ષ. બેડોળ તો સુડોળ. ભરતી તો ઓટ. ભૂચર તો ખેચર. મિતાહારી તો અક્રાંતિયું. મોંઘવારી તો સોંઘવારી. રાગ તો દ્વેષ. રીજ તો ખીજ. રંગ તો રાય. લેખિત તો મૌખિક. લેણદાર તો દેણદાર. શિખર તો talati. સત્યાગ્રહ તો દુરાગ્રહ. સપૂત તો કપૂત. સમાસ તો વિગ્રહ. સવેળા તો કવેળા. સાધક તો બાધક. હિંસા તો અહિંસા.
હાજર તો ગેરહાજર. દૂધભાઈ તો ઓરમાનભાઈ. પિતામહ તો માતામહ. દુકાળ તો સુકાળ. આનંદ તો શોક. તો મિત્રો, કેવા લાગે તમને વિરુદ્ધાર્થી શબ્દો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જલ્દી મળીશું નવા વિડીયોમાં.